આવનારા મકર સંક્રાંતિના ઉત્સવ નિમિત્તે ડાંગ પોલીસ તરફથી યોગ્ય બંદોબસ્ત રાખવામાં આવ્યો છે, જેથી ડાંગની જનતા આ તહેવારને ઉત્સાહપૂર્વક ઉજવી શકે અને કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને. આ સાથે જ ડાંગ પોલીસ તરફથી સમગ્ર જનતાને એ અપીલ પણ કરવામાં આવે છે કે ચાઇનીઝ દોરી, તુક્કલ અને અન્ય કાચની દોરી આવા જે કોઈપણ પ્રકારના હાનિકારક વસ્તુઓનો ઉપયોગ ન કરે. તેમજ આવી કોઈ વસ્તુ કોઈપણ જગ્યાએ વેચાતી મળતી હોય તો તેનો તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમ ઉપર સંપર્ક કરી અને પોલીસને જાણ કરે, જેથી આવા તત્વોના વિરુદ્ધમાં યોગ્ય કાયદેસરના પગલાં લઈ શકાય. આ ઉપરાંત ઓનલાઈન પોર્ટલો ઉપર પણ જો આ પ્રકારની વસ્તુ મળતી હોય અને તો તે એ વસ્તુઓ કોઈ ખરીદે નહીં અને આવી કોઈ વસ્તુઓ મળતી હોવાની જાણ પણ પોલીસને કરે, જેથી આવા ઓનલાઈન પોર્ટલોના વિરુદ્ધમાં પણ પોલીસ તરફથી પગલાં લઈ શકાય. તો ખાસ કરીને આવા જે હાનિકારક તત્વોને, હાનિકારક પદાર્થોને લીધે કોઈપણ વ્યક્તિને કે પક્ષીને કે અન્ય પશુને કોઈપણ પ્રકારનું નુકસાન ન થાય એ બાબતની કાળજી રાખીને આપણે સૌ આ તહેવારની ઉત્સાહપૂર્વક ઉજવણી કરીએ એવી અપીલ ડાંગ પોલીસ સમગ્ર જનતાને કરવામાં આવે છે. જય હિન્દ.